Mayur Purohit YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે વીડિયો YouTube ઉપર કઈ રીતે અપલોડ કરી શકાય. આ રીતે તમારી મોબાઈલ સ્ક્રીન હશે, એમાં આ YouTube ઉપર વીડિયો અપલોડ કરવા માટે તમારે જીમેલ આઈડીની ખાસ જરૂર પડે છે. જીમેલ આઈડી દરેક વ્યક્તિનું હશે, જો ના હોય તો સૌ પ્રથમ તમારે જીમેલ આઈડી બનાવવું પડશે. અહીંયા જમણી બાજુ તમે જોતા હશો જીમેલ, એમાં સેટિંગમાં અહીંયા મારી આટલા ઈમેલ આઈડી છે. અહીંયા એકાઉન્ટમાં પહેલું જ ઓપ્શન છે ગૂગલ. અહીંયા તમે ડાબી બાજુ નીચે જોતા હશો ક્રિએટ એકાઉન્ટ. અહીંયાથી તમે એકાઉન્ટ તમારું પોતાનું જીમેલ આઈડી બનાવી શકશો, પરંતુ મારું છે જ જીમેલ આઈડી, તો આપણે કઈ રીતે અપલોડ કરાવીએ આપણે જોઈ લઈએ. આ રીતે તમારે યુટ્યુબ હશે, તમે યુટ્યુબ ખોલશો એટલે જમણી બાજુએ તમે જોતા હશો મારો ફોટો દેખાય છે, ત્યાં તમે ક્લિક કરશો. અહીંયા my channel, અહીંયાથી તમે તમારું નામ પસંદ કરી શકો છો. આમ તો તમારું જે જીમેલ આઈડી હોય એ જ ચેનલનું નામ હોય છે, તમે નામ પણ અહીંયાથી ચેન્જ કરી શકશો. ડિસ્ક્રિપ્શનમાં તમારે જે લખવું હોય એ લખી પણ શકશો, ફોટો પણ ચેન્જ કરી શકશો. યુટ્યુબ ચેનલનું નામ તમે 90 દિવસમાં એટલે કે 3 મહિનામાં 3 જ વાર ચેન્જ કરી શકશો, પછી ચેન્જ નહીં થાય. પછી તમારે કોઈ નામ ચેન્જ કરવું હોય તો તમારે 90 દિવસ સુધી રાહ જોવી પડશે. આ રીતે તમે તમારું જોઈ શકશો પ્રોફાઇલ. પછી તમારી યુટ્યુબ ઉપર તમારી વીડિયો અપલોડ કરવી હોય તો કઈ રીતે કરી શકાય, તો અહીંયા તમને મૂવી જેવું દેખાતું હશે ત્રીજું ઓપ્શન, ફોટાથી ત્રીજું ઓપ્શન આ જે છે. અહીંયા તમારે લાઈવ કરવું હોય તો તમે લાઈવ પણ કરી શકો છો. અહીંયા રેકોર્ડ આપેલું છે, રેકોર્ડિંગ કરીને યુટ્યુબ ઉપર અપલોડ કરવું હોય તો એ પણ કરી શકો છો. અહીંયા આપણે એક નોર્મલ જોઈ લઈએ કે આ દાખલા તરીકે વીડિયો અપલોડ કરવી છે તો આ પસંદ કરવાની, અહીંયા ટાઇટલ આપવાનું કે ડેમો. હાલ હું તમને ડેમો આપી રહ્યો છું, ડેમો. ડિસ્ક્રિપ્શનમાં લખું છું ટાઇટલમાં લખવાનું ડેમો. તમારે જે ટાઇટલ આપવું હોય, હાલ હું તમને ડેમો આપી રહ્યો છું કે યુટ્યુબ ઉપર વીડિયો કઈ રીતે તમે અપલોડ કરી શકો, એટલે ડેમો લખું છું. અને ડિસ્ક્રિપ્શનમાં તમારે જે લખવું હોય, જે રીતે તમારી વીડિયો હોય એ રીતે તમે લખી શકો છો. આ રીતે ડિસ્ક્રિપ્શન પબ્લિક એટલે બધા જ જોઈ શકે, પ્રાઇવેટ પણ કરી શકો. મેં અત્યારે પબ્લિક રાખ્યું છે. અહીંયાથી તમે જોઈ પણ શકશો. ડાબી બાજુ મ્યુઝિક આવે છે. તમારે મ્યુઝિક જો બેકગ્રાઉન્ડમાં રાખવું હોય તો એ પણ તમે રાખી શકો છો, પરંતુ મારે આ વિડીયોમાં રાખવાનું નથી. આપ જોઈ શકો છો. હવે હું અપલોડ કરીશ. જમણી બાજુ તમને દેખાતું હશે તીર જેવું વાદળી બટન, એના ઉપર ક્લિક કરું છું. આ વીડિયો અપલોડ થઈ રહી છે. જો આપે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ઉપર ક્લિક કરજો કે જેથી અમે નવી નવી વીડિયો અપલોડ કરીએ જે આપને નોટિફિકેશન મળતું રહે. આ વીડિયો અપલોડ થઈ ગઈ છે, અહીં આવી ગયું છે ready to watch, this video is ready to be watch. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયાથી તમે શેર પણ કરી શકો છો આ વિડીયોને, લાઈક પણ આપી શકો છો. લાઈક આપવાનું ભૂલશો નહીં. આ રીતે તમે તમારી પોતાની કોઈ પણ વીડિયો અપલોડ કરી શકો છો. આભાર.